વડનગર સિવિલ ખાતે હૃદયરોગ સહિત મેગા મેડિકલ કેમ્પ યોજાયો. વડનગરની સિવિલ હોસ્પિટલ ખાતે આજે રવિવારે સવારે 10 વાગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. આરોગ્ય વિભાગ, સત્યસાઈ હોસ્પિટલ, દૂધસાગર ડેરી તેમજ જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે આયોજિત મેગા કેમ્પમાં વડનગર મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ અમદાવાદ, સિવિલ યુએન મહેતાના તજજ્ઞો 2D eco સહિત હૃદયરોગ, કિડની, કેન્સર નિદાન, સારવાર સહિતની સેવાઓ આપવામાં આવી હતી. આરોગ્ય મંત્રીની સાથે મહેસાણા સાંસદ શારદાબેન પટેલ, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકી, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત અનેક લાભાર્થીઓ હાજર રહ્યા હતા.